નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આજે ફરી એક વખત amreli મુદ્દે ચર્ચા કરવી છે એટલા માટે કારણ કે જે મનીષ વઘાસિયા છે અત્યાર સુધી જેલમાં હતા, એ જેલમાંથી બહાર આવ્યા અને તમામ ઘણા બધા અમરેલીના જે નેતાઓ છે, પૂર્વ નેતાઓ, તેમના નામ લેવામાં આવ્યા છે અને એ પણ એવું કહી રહી છે કે પોલીસ આવા નામ બધા સામે લઈ આવવા માટે પ્રયત્ન કરી રહી છે. હવે શું આખી વાત છે, કેમ ઘણા બધા જે પાટીદારના નેતાઓ છે, અમરેલીના નેતાઓ છે, તેમના નામ સામે આવ્યા છે અને આજે એક વધુ વિડીયો સામે આવ્યો છે જે અત્યારે અમરેલીના જે સાંસદ છે ભરત સુતરિયા, જે અત્યારે ક્યાંક એવું લાગે છે કે કૌશિક વેકરીયા જે અમરેલીના ધારાસભ્ય છે તેમની ભક્તિ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. મારી સાથે અત્યારે અમરેલીથી વિરજીભાઈ ઠુમર જોડાયેલા છે. વિરજીભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
Thank you. Nirbhay
Virjibhai, હવે પહેલા તો મારો એ જ સવાલ છે કે મનીષ વઘાસિયાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, સીધા જ નામ સામે આવ્યા, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા હોય, દિલીપ સંઘાણી હોય. હવે આ મુદ્દો શું છે કે કેમ પોલીસ એમની પાસે આ તમામ નામ બોલાવવા માંગે છે?
રીતિબેન, અમે પણ ગૂંચવાયા છીએ. રાજકીય જાહેર જીવનના આગેવાન તરીકે વર્ષોથી જાહેર નીતિ જાહેર જીવનમાં છે.
હમ હમ
પોલીસ મનીષભાઈને પટ્ટા મારતી જાય અને બોલો, દિલીપભાઈ સંઘાણી હતા તમને આ બધું કરવા ઉશ્કેરવા માટે?
હમ હમ
નારણભાઈ કાછડિયા હતા, અશ્વિનભાઈ સાવલિયા હતા, બાબુભાઈ ઉંધાડ હતા, પછી અમારા દૂધ ડેરીના વાઇસ ચેરમેન મુકેશભાઈ સંઘાણી હતા, નગરપાલિકા પૂર્વ કારોબારીના ચેરમેન શેખ સુરેશભાઈ શેખવા હતા. તેમ કહેતા જાય અને પોલીસ માર મારતી જાય તો ગજબ થયો છે. પોલીસને આટલો બધો કેવી રીતે અધિકાર થાય છે એ મને સમજાતું નથી. પોલીસે કરેલી કામગીરી સંપૂર્ણ ખોટી છે, સાબિત થઈ ચૂક્યું છે. મનીષભાઈ આવીને એમ કહ્યું કે એફએસએલ કરાવો, એફએસએલ પોલીસ કરાવતી નથી. નિર્લિપ્ત રાયે રિપોર્ટ આવ્યો, આજ સુધી શું રિપોર્ટ આવ્યો છે માગણી કરી છે. પાયલ પાયલ ગોટીએ રૂબરૂ જઈને કહ્યું છે કે જે નિર્લિપ્ત રાયે જે રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટ શું છે એ પણ એમણે માગણી કરી છે, હજુ પોલીસ આપતી નથી. અને ત્યારે પોલીસે મારતી જાય અને પોલીસ નામ બોલતી જાય, ગજબ થઈ ગયો છે, ગજબ થઈ ગયો છે. આટલી નીચું રાજકારણ, આટલી નીચી કક્ષાની પોલીસ અમરેલીમાં જે રીતે વહીવટ કરે છે, હપ્તાખોર નહીં પણ મને લાગે છે આ આતંકવાદીઓ સાથે મળેલી પોલીસ હોય તે પ્રકારનો વહીવટ ચાલી રહ્યો છે. આજે વડિયામાં દારૂ પકડાણો, આટલું બધું ચાલી રહ્યું છે છતાં પણ અવાવરું ગાડીમાં દારૂ પકડાયો એવું કહેવામાં આવે છે. એનો અર્થ એવો છે પોલીસ સેટિંગમાં ચાલી બે.
કોઈ ગાડી મૂકીને દારૂમાં દારૂમાં ગાડી ભરેલી દારૂ ની હોય અને મૂકીને જતો રહે, એનો અર્થ એવો છે કે પોલીસ હજીનું પોલીસનું ઇન્વોલ્વમેન્ટ છેક સુધી જ. આટલી બધી પરિસ્થિતિ નિર્માણ થયા હોવા છતાં હજુ હપ્તાખોરી બંધ નથી થઈ. ડોક્ટર જીવરાજ મહેતાના જિલ્લાના એક રાજકીય આગેવાન તરીકે ખૂબ દુઃખ અનુભવી રહ્યું છે. હવે હદથી પણ નીચે જઈ રહ્યું છે. ત્યારે આ પ્રકારની વાતો કરનારા જાહેર જીવનના આગેવાનોને એમનો પોતાનો બદલો લેવો હોય તો એ અમને વાંધો નથી. એ લખનાર ભારતીય જનતા પાર્ટી છે, જેમની ઉપર આક્ષેપ થયો એ પણ ભારતીય જનતા પાર્ટીના ઉપદંડક છે, બધું જ તમારું, અને છતાં પણ આક્ષેપ થાય. તેથી નવાઈ તો એ લાગે છે કે અમારો સાંસદ, કાયદાની વાતો કરનારો સાંસદ સુરત જઈને પાછી એમ કે છે કે તમે જોઈ લેજો, કૌશિકભાઈ એટલા સારા તેની ઉપર આક્ષેપ કરો છો, કોંગ્રેસે એને હાથમાં લઈ લીધું. તમે વડિયા અને કુકાઓના એક સ્નેહ મિલનમાં ગયા હતા. મારે તો વડિયા અને કુકાઓની જનતાના, સુરતની જનતાને કેવું છે, તમારા સ્નેહ મિલનમાં આવીને સાંસદ આ બોલે, શું આ વડિયા વડિયાની ધરતીને તમે કરવા માંગો છો? આ કયા પ્રકારનું તમારું સ્નેહ મિલન છે? અને આવું સ્નેહ મિલનમાં માત્ર રાજકીય ઉચ્ચારણો કરવામાં આવે, રાજકીય ભાષણો કરવામાં આવે, એને તો શરમનો છાંટો નથી. આજે સોશિયલ મીડિયામાં મેં જોયું, એની ઉપર જે કોમેન્ટ થઈ છે, બેન વાંચી ન શકાય તે પ્રકારની કોમેન્ટ થઈ છે. વડિયા તો ગોંડલ સ્ટેટ સાથે જોડાયેલું એક ગામડું પણ, હું જે ગામડામાંથી વસું છું ત્યારે પણ તમામ પ્રકારની ફેસિલિટી મળતી, સુખ સગવડતાઓ મળતી હતી. આવો વડિયા તાલુકો એક મહત્વનો તાલુકો છે, amreli તાલુકો મહત્વનો તાલુકો છે. એના સ્નેહ મિલનમાં સુરત જઈને મોટા ફાંકા ફોજદારી કરે. આજે બજેટમાં શું આપ્યું છે, મારે ભાઈને કેવું છે, સાંસદ તમને તો કોઈ ખબર પડતી નથી, આ તો તમે સાંસદ ચૂંટાઈ ગયા છે અને મોટી ફાંકા ફોજદારી કરો છો. આ ફાંકા ફોજદારી બધી બંધ કરો અને તમારો જે અંદરો અંદરનો બદલો લેવાની ભાવનાથી ચાલતું હોય તો અંદરો અંદરની બાદલામાં તમારે જે કરવું હોય કરો, પણ amreli જિલ્લાને કમસે કમ આમાંથી બાકાત રાખો. રિધિબેન, મારે તો એ કેવું છે કે amreli જિલ્લાના રાજકીય આગેવાનો તરીકે અમે અત્યારે બદનામ થઈ ગયા છે. કોઈ પ્રસંગમાં હું બે દિવસ પહેલા સુરત એક પ્રસંગમાં ગયો હતો, મને કે વીરજીભાઈ શું આ amreli અસર કર્યું, અમને પૂછે શું મારે રિધિબેન જવાબ દેવું કે વીરજીભાઈ પાયલ ગોટીને રાત્રે પકડી અને બીજે દિવસે બીજી વખત પણ પાછા રાત્રે પોલીસ ઉપાડી એવા. તમે જે મહેનત કરો છો સાચી છે, પણ આ પ્રકારની પોલીસ ચાલી રહી છે. રિધિબેન, અમે જવાબ આપી શકતા નથી. હમણાં મારે અમદાવાદ પણ ગાંધીનગર જવાનું થયું, મને ગાંધીનગરમાં પણ બે ત્રણ આગેવાનો મળ્યા હતા, જાહેર જીવનના આગેવાનો મળ્યા હતા, કોંગ્રેસ પક્ષની હું ઓફિસમાં બેઠો હતો, આપના આગેવાનો મળ્યા હતા, મને કહેતા હતા કે વીરજીભાઈ હદ કરી નાખી તમારા amreli જિલ્લાએ, નીચું જોણું અમારે થવું પડ્યું છે. ત્યારે મારે કમસે કમ ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા આગેવાનો છે એને કહું છું કે તમે કઈ ન કરી શકો તો કઈ નહીં, ચૂપ તો બેસો.
હમ
હવે ચૂપ પણ બેસી શકતા નથી, આવા ભાષણો કરી રહ્યા છે. જોઈ લેશું અમે. શું જોઈ લેશું? શું તમે અમને બધા ફાંસી ચડાવી દેવાના છો? સુતરિયા જોઈ લેવાની વાત ન કરતા. amreli જિલ્લો છે ગાયકવાડની પ્રજા સાથે, ગાયકવાડના રાજા સાથે રહેલો જિલ્લો છે, ગોંડલ સ્ટેટ સાથે રહેલો જિલ્લો, કાઠી દરબારીનો ભૂમિનો જિલ્લો છે. તો જોઈ લેવાના કોઈ વાહિયાત વાતો કરવાનું બંધ કરે. પ્રથમ તો મારે કેવું છે, મારે સુતરિયાનું નામ નતું લેવું, મેં નક્કી કર્યું હતું. પણ અમને સંસદ સભ્ય મળ્યો છે, amreli ચિંતાની નાલેશી થઈ છે, amreli ની નાલેશી થઈ છે, ભાજપની નહીં, amreli જિલ્લાની નાલેશી થઈ છે. અને ત્યારે હજી ધમકી બધી વાસક કરે છે અને પાછા એમ કે છે કે કૌશિકભાઈ મને તમે માવો ખાઈ નહીં આવતા તમને ડિલીટ મારી દઈશ. લે આલે, કયા પ્રકારની વાત કરો છો?
હમ
એના માટે ડિલીટ મારી દેવાના મોબાઈલમાંથી? માવો નહીં, તમે બાકીના બધા ધંધા છે બંધ કરી દો. શું ધંધા કરી રહ્યા છો તમે?
હમ
amreli પ્રજા જાણતી હતી એમ માનો છો તમે મને થાય? તમે એને ધારાસભ્યો ભેગા થઈને શું ધંધા કરો છો? બધી જ amreli જનતાને હવે ખબર પડી ગઈ છે. ત્યારે amreli ને બદનામ કરવાનું કમસે કમ હવે તો બંધ કરો. હજુ બંધ કરવાને બદલે પોલીસ પટ્ટા મારતી જાય અને મનીષભાઈ આવીને બહાર વાત કરી છે એ અમારા કોઈ નથી.
હમ
એમાં કોંગ્રેસ રાજનીતિ બેન કેવી રીતે આવે છે? મનીષભાઈ યુવા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહી ચુક્યા છે, સ્વયંસેવક સાથે જોડાયેલા છે, પોતાના સ્ટેટમેન્ટમાં કે છે, તમે સાંભળ્યું હશે બેન, વર્ષોથી હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું અને મારા હાથમાં જે પટ્ટા માર્યા છે, પટ્ટાના નિશાન છે મારા હાથમાં.
હમ હમ હમ
જયારે મને પોલીસ મારતી હતી ત્યારે ડીએસપી પણ હાજર હતા અને મારી ઉપર ફરિયાદ કરનાર ફરિયાદે અને પીએ ભાઈનો પીએ પણ હાજર હતો, એની રૂબરૂમાં પોલીસ મારતી હતી અને પાયલબેનને સામે ઊભી રાખી. એક દીકરી કે જે દીકરીના પોતાના લગ્ન નથી થયા, એ દીકરી પોતાના કુટુંબને તારવા માટે નોકરી કરે છે, એ દીકરી ઉપર તમારો આ પ્રભાવ પાડવા માટેનો પોલીસનો આ આ પ્રકારનો નાલેશી ભેરો વ્યવહાર ચલાવી ન શકાય. ભારતીય જનતા પાર્ટી જો સાચા હોય, માત્ર તે સુધી વાતો કરનારી, હું ખાતો નથી ને ખાવા દેતો નથી એવી વાતો કરનારી ભારતીય જનતા પાર્ટી અનેક પ્રકારની વાતો કરે છે, કોઈને ચલાવી લેવામાં નહીં આવે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
હમ
ત્યારે પોલીસે જો આ જે રીતે માર્યા છે મનીષભાઈને, એ રીતે પોલીસનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, ડીએસપી સહિત જે અધિકારીઓ છે એનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે અને એને પટ્ટા મારવામાં આવે, એવી પણ આપના માધ્યમથી હું રજૂઆત કરી રહ્યો છું. શું તમને મારવાનો અધિકાર છે? તો તમને માર ખાવાનો પણ તમારી ફરજ બને છે.
હમ હમ પણ વીરજીભાઈ વીરજીભાઈ
આ રીતે મારે એક દીકરીને મારી છે ત્યારે મારે તો ભારતીય જનતા પાર્ટીને કહું છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં એવી બાતી વાતો, વાહિયાત વાતો બંધ કરો અને જે પોલીસે બેનને મારી છે એ પોલીસને જાહેરમાં તમે મારો,
હમ
તો જ લોકશાહી બચી શકશે. અત્યારે amreli જિલ્લો ભાંગીને ભૂકો થઈ ગયો છે. અમે amreli જીવનના, જાહેર જીવનના amreli ના આગેવાનો છે એવું પણ રીતિબેન અમે બોલી શકતા નથી. અમારી પણ નાલેશી થઈ રહી છે, અમને પણ શરમ થઈ રહી છે. આ પ્રકારનો વહીવટ અત્યાર સુધીમાં થયો હોય તો પ્રથમ વખત થયો છે.
હમ
ડોક્ટર કાના બારકાએ ગઈકાલે કોઈ મીડિયા મારફત બોલતા તમે કહ્યું, જોયું કે ભ્રષ્ટાચાર અત્યારે જે સફાઈમાં પણ પાંચ લાખ રૂપિયાનો અમરેલીમાં હપ્તો લેવાય છે, હું ડોક્ટર કાનાબારે સ્ટેટમેન્ટ પણ કર્યું છે, જાહેર સ્ટેટમેન્ટ કર્યું છે.
હમ
ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહી ચુકેલા ડોક્ટર સર્જન કક્ષાના કેડરના વ્યક્તિ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે છે, ભ્રષ્ટાચારમાં આખું ગુજરાત ખૂપી ગયું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને હું પગે જોડીને હાથ હાથે હાથ જોડીને કહું છું કે હવે ભ્રષ્ટાચારની વાતો બંધ કરો, દારૂની વાતો બંધ કરો. હવે amreli જિલ્લો બદનામ થઈ ગયો છે, amreli જિલ્લાને બદનામ કરવાનું તો કમસે કમ બંધ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના તમામ ચૂંટાયેલા લોકોને અને ભારતીય જનતા પાર્ટીની સરકારને મારી વિનંતી છે.
હમ હમ પણ વીરજીભાઈ, અહીંયા તો એ વિડીયો જોયા પછી એવું લાગ્યું કે ચાલો તમે એમના વખાણ કરો છો, એમની ભક્તિ કરો છો, પણ તમારે અમરેલીની જનતાને તો એવું ના જ કહેવું જોઈએ કે તમે જો આવું બધું કરશો ને આવી વાતો ફેલાવશો તો એ આગળનું ને પાછળના તમારા બધા કામ ભૂલી જશે. તો શું કૌશિક વેકરીયા કામ નહીં કરે? કયા સેન્સમાં બધું કહેવામાં આવ્યું છે?
ના, પણ કૌશિક વેકરીયા પણ ધમકી મારતા થઈ ગયા છે એવું મને સમાચારો બીજા આગેવાનો તરફથી મળી રહ્યા કે વીરજીભાઈ મને બોલાતું નથી. અમને એમ કહેવામાં આવે છે કે તમે જો કાંઈ બોલશો તો તમને એક પણ ગ્રાન્ટ આપવામાં નહીં આવે. અમારે એમના વડાપ્રધાન આવતા હતા, અઠ્ઠાવન કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, સર્કિટ હાઉસ રિપેરિંગ થાય છે, ત્રણ કરોડ રૂપિયાનો સર્કિટ હાઉસ માટેનો સ્પેશિયલ રિપેરિંગનો ખર્ચ આવ્યો છે, બહુમાળીને પચીસ લાખ રૂપિયાનો કલર કરવામાં કોઈ ટેન્ડર બહાર પાડ્યા નથી.
હમ
કૌશિકભાઈના મળે ત્યાં તમામ કામો આપી દેવામાં આવ્યા છે. એનો જે વાર્ષિક કોન્ટ્રાક્ટર વાર્ષિક કોન્ટ્રાક્ટર જે છે સરકારે નક્કી કરેલો છે, એના કોન્ટ્રાક્ટને કામ આપવામાં નથી આવ્યું અને સર્કિટ હાઉસ રિપેર કરવા માટેનો કરોડો રૂપિયાનો જે ખર્ચ થઈ ગયું છે એમના કોઈ મળતિયા મારફત આ કામગીરી થઈ છે. મંડપના જે ખર્ચ થયા છે એના મળતિયા મારફત કામ થયા થઈ રહ્યા છે. સરકારના એક વાર્ષિક કોન્ટ્રાક્ટ હોય છે, એ વાર્ષિક કોન્ટ્રાક્ટમાં એમને જે પ્રકારનો મંડપ ખોડવો હોય તો એમની પાસેથી લેવો પડે. એને બદલે અહીંયા તો માત્ર કૌશિકભાઈ કહે અથવા ભારતીય જનતા પાર્ટીનું જેનું ચાલે છે ઈ કહે એના જ એને લેવામાં આવે છે.
હમ હમ હમ
કલર પચીસ લાખ રૂપિયાનો બહુમાળીમાં કરાવી દેવામાં આવ્યો, કોઈ ટેન્ડર બહાર પાડ્યું નથી. કલેક્ટર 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 તરફથી કલેક્ટર ઓફિસ જૂની અમારી રિપેર કરવામાં આવી રહી છે, કોઈ ટેન્ડર બહાર પાડ્યું નથી. અમારા ટેન્ડરના હમણાં ઘંટા વગાડવાના છે, એનું ટેન્ડર બહાર પાડશે કે કેમ મને ખબર નથી. સર્કિટ હાઉસ ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, અઠ્ઠાવન કરોડ રૂપિયાનો વડાપ્રધાનનો ઓફિશિયલ ખર્ચ છે, મેં હમણાં માહિતી માંગી.
હમ હમ હમ
અનેક વખત આ તળાવના ઉદઘાટન થયા છે, અનેક વખત આ તળાવના ઓપનિંગ થવા માટે જુદા જુદા જાહેર જીવનના આગેવાનો આવ્યા છે, ગવર્નર શ્રી આવ્યા છે, વડાપ્રધાન આવ્યા છે, મુખ્યમંત્રી આવ્યા છે. એ એનું એ તળાવનું આઠ આઠ વખત ઉદઘાટન કર્યું અને હમણાં વડાપ્રધાન પોતે પાછા આવ્યા અને અઠ્ઠાવન કરોડ રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો છે.
હમ હમ
અમરેલીમાં અમારો સાંકલી ડેમ થતો નથી, એમાં સરકારની પાસે પૈસા નથી.
હમ
અને આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે ત્યારે હવે amreli જિલ્લાને તો અમે ભગવાન ભરોસે છોડી દીધો છે.
ભગવાન અમને બચાવે, પરંતુ જાહેર જીવનના આગેવાનો આવા સ્ટેટમેન્ટ કરીને હું જોઈ લઈશ, તમે કેમ એમ કરો છો? અરે જોઈ લઈશ તો ફાંસીએ ચડાવી દે ભાઈ, અમે તને ક્યાં ના પાડી? તારી સરકાર છે, તારી સરકાર છે ને, તારે જેને ફાંસીએ ચડાવવા હોય ફાંસીએ ચડાવી દે, પણ ધમકીની ભાષામાં ભાષણોમાં વાત કરવાને સુરતમાં જઈને વાતો કરવાનું બંધ કરે અને જોઈ લેવાનું કેનારા બંધ કરે. અમે તો વર્ષોથી કોંગ્રેસમાં છીએ અને વર્ષોથી આ સરકારની સામે લડીએ છીએ, હજુ પણ લડાઈ કરવાના છે. નગરપાલિકાની ચૂંટણીમાં પણ ધમકી ભરા અત્યારે ચાલી રહ્યા છે કે તમે કેમ ફોર્મ ભરો છો, તમે કેમ આમ કરો છો. આ પ્રકારનું કમસે કમ લોકશાહીમાં ભારતનું બંધારણ છે, બંધારણની રીતે ચૂંટણીઓ કરે અમને વાંધો નથી, પરંતુ ધમકીભરી ભાષામાં જે પ્રકારનું વર્તન થઈ રહ્યું છે મને લાગે છે અંગ્રેજ શાહી કરતા પણ નીચી કક્ષાનું રાજકારણ અત્યારે ચાલી રહ્યું છે. એ રાજકારણમાં amreli જિલ્લો હવે પ્રથમ કક્ષાનો જિલ્લો બન્યો છે, ત્યારે આ amreli જિલ્લાને બચાવવા માટે આવા જાહેર જીવનમાં જાહેર જીવનના આગેવાનો આવા ભાષણોથી દૂર રહે એવી મારી આપના ચેનલ મારફત amreli જિલ્લાના રાજકીય આગેવાનોની વિનંતી છે.
પણ વિરજીભાઈ, જે રીતે આ તમામ લોકોના નામ સામે આવ્યા છે, તો લોકસભામાં જ્યારે બે હજાર ચોવીસમાં ચૂંટણી હતી ત્યારે એવું શું થયું કે આ બધા લોકોને કૌશિક વેકરિયાથી વાંધો પડ્યો હોય? કારણ કે જ્યારે અમરેલીનું રાજકારણની વાત કરીએ એટલે સવાલ આવે છે કે પૂર્વ સાંસદ નારાયણ કાછડિયાને કંઈક વાંધો પડ્યો હશે, જૂના કાર્યકર્તા નવા કાર્યકર્તા, અચાનક ભરત સુતરિયા મેદાનમાં આવ્યા, ટિકિટ આપી દીધી, જીતી ગયા, તો ક્યાંક આમને લઈને મનદુખ થયું હશે એટલે આ બધું થયું?
હવે એનું અંદરો અંદરનું મનદુખ તો શું હોઈ શકે બેન, કેવું મારા માટે ઘણું મુશ્કેલ છે, પણ જે હોય તે મેં ઘણા સોશિયલ ઘણા ટીવી ચેનલોના ઇન્ટરવ્યુ છેલ્લે છેલ્લે સાંભળ્યા, એમાં એમને જાહેર જીવનમાં આગળ લાવવા માટે, કૌશિકભાઈને આગળ લાવવા માટે દિલીપભાઈ અને રૂપાલાનો પણ મોટો ફાળો છે.
હમ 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 હમ
ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બનાવવા માટે નારાયણભાઈ કાછડિયાનો મોટો ફાળો છે એવું કાલે ડોક્ટર કાનાબાર બોલતા હતા.
હમ
કાનાબાર આવું જૂઠું ન બોલે ક્યારે, કાનાબાર સત્યની સાથે જોડાયેલા વ્યક્તિ છે, ત્યારે આવું ખોટું ન બોલે.
હમ
એમને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનાવવા માટે પાટીલને પોતે રૂબરૂ મળવા ગયા હતા અને પાટીલને પાટીલના કૌશિકભાઈના કૌશિકભાઈને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનાવવા માટે નારાયણભાઈ કાછડિયાના પ્રેશરથી એને પ્રમુખ બનાવ્યા હતા.
હમ હમ
આવું પણ એક જાહેર થઈ ચુક્યું છે. ત્યારે એમનો અંદરો અંદરનો શું વાંધો હોઈ શકે એ એમને જ ખબર હોઈ શકે. અમે તો જાહેર ટીવી માધ્યમો મારફત, આપણા સોશિયલ માધ્યમો મારફત સાંભળીએ છીએ, તેમાં કૌશિકભાઈને ટેકો આપવા માટે જૂના સિનિયર આગેવાનોએ કોઈ બાકાત નથી રાખ્યું.
હમ
કૌશિકભાઈની શું પરિસ્થિતિ હતી, એના પિતાશ્રીની શું પરિસ્થિતિ હતી એ બાબતમાં હું પડવા નથી માંગતો, પરંતુ બેંકમાં એક નોકરી કરવા માટે એમને નોકરિયાત તરીકે રાખ્યા અને ભારતીય જનતા પાર્ટીના આવડા મોટા આગેવાન બનાવ્યા, ત્યારે પૂર્વ સિનિયર આગેવાનોનો બહુ મોટો ફાળો હશે બેન, હું જરૂર માનું છું. પણ કૌશિકભાઈને અત્યારે મળ્યા પછી એમ થઈ ગયું છે કે મારી સિવાય આ જિલ્લામાં કોઈ રહેવું ન જોઈએ, એવું જો એનું માનસ થઈ ગયું હોય તો એ માનસ ચલાવી ન શકાય.
હમ હમ
લોકશાહી તો લોકશાહીની રીતે ચાલે છે, તમામ લોકોને સાથે રાખી ચાલનાર પાર્ટી જો વાત હોય તો બંધારણ છે અને બંધારણમાં બધાને સાથે રાખવા પડે. વિરોધ પક્ષની પણ સાચી વાત હોય તો સાંભળવી પડે, એ જ લોકશાહી છે. એને બદલે એના પણ સાચા માણસોની વાતો સંભળાતી નથી. ભાજપને પણ આવી રીતે જાહેરમાં પકડીને પૂરી દેવામાં આવે છે, રાત્રે એને પકડીને પૂરી દેવામાં આવે છે, ભાજપના કાર્યકર્તાઓને મારવામાં આવે છે.
હમ હમ
ત્યારે આમ જનતાની શું પરિસ્થિતિ હશે એ બેન હવે વિચારવાનો સમય બાકી ગયો છે.
તો આ વખતે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં શું થવાનું છે? આટલો બધો ભાજપમાં ઉકળતો ચાલુ છે amreli જિલ્લામાં, તો ક્યાંક ને ક્યાંક ભાજપને ફટકો પડવાનો જ છે. તમને શું લાગે છે?
મારે તો લોકોની આપની ચેનલ મારફત વિનંતી કે હવે તો આ ભારતીય જનતા પાર્ટીને ઓળખો.
હમ હમ
આટલી નીચી કક્ષાનું રાજકારણ ચાલી રહ્યું છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને ચારે ચાર કોર્પોરેટ નગરપાલિકાની ચૂંટણીમાં પાડી દ્યો અને આપણા amreli જિલ્લાની એક ગરિમાને ઊંચી લાવવા માટે મતદારોને આપની ચેનલ મારફત વિનંતી કરું છું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવામાં આવે, તમામ સીટોમાં એનો સફાયો કરવામાં આવે અને કોંગ્રેસને જીતાડવા માટે મદદ કરો અને ફરી વખત ડોક્ટર જીવરાજ મહેતાના સપનાનો જિલ્લો મહત્વનો જિલ્લો બને તે માટે મતદારો અમને સહકાર આપે અને આ જિલ્લાને બચાવવા માટે અમારી એક તાકાત પૂરી પાડે અને એ તાકાતથી અમે ફરી વખત આ રાવણ જેવી પ્રવૃત્તિ કરનારા લોકો સામે બાંધી શકીએ, ઊંચું માથું રાખીને ભાષણો કરી શકીએ તેવી તાકાત અમને આપવા માટે પણ અમારી બધી જ નગરપાલિકાને જીતાડવા માટે આપ અમને પૂરેપૂરી સમર્થન આપો તેવી મારી આપની ચેનલ મારફત ચારે ચાર નગરપાલિકાના મતદારોને વિનંતી કરવી છે.
હમ હમ હા, બિલકુલ વિરજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
હવે એ જોવાનું છે કે જે રીતે અત્યારે ભરત સુતરિયાનું આ નિવેદન ઘણું બધું ચર્ચાસ્પદ બન્યું છે, ક્યાંક ધાક ધમકી આપવામાં આવી રહેલી છે અમરેલીના લોકોને, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.